એનિસ કુમાર પાઉલભાઈ ગોહેલ, ગામ આશીપુરા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ.
આશીપુરા ગામમાં શું છે સમસ્યા?
સાહેબ, અમારી સમસ્યા એવી છે કે છેલ્લા 8 મહિનાથી આશીપુરા ગામ તળે એરટેલ ટાવરનો જે બાંધકામ થઈ રહેલું તેના વિરોધમાં અમે અરજી કરી હતી આશીપુરા ગ્રામ પંચાયતમાં, પણ તલાટી મંત્રીશ્રી તથા સરપંચ દ્વારા અમારી અરજીને છેલ્લા 8 મહિનાથી વારંવાર રજૂઆત કરવા છતાં કાને ન ધરતા અહીંયા જે ગામ તળે એરટેલનો ટાવર બાંધવાનો છે એનો સખત વિરોધ અમે કરી રહ્યા છે. એ અમારો વિરોધ એ છે કે ગામ તળમાં એરટેલનો ટાવર બાંધકામ ના થાય અને ગામ તળથી દૂર થાય એનો અમે વાત કરી રહ્યા છે, પણ એની અમારી અરજીને ધ્યાને ના લેતા અમે અત્યારે ભૂખ હડતાલ પર બેઠા છે ગામજનો.
તમે આ સિવાય કઈ કઈ જગ્યાએ રજૂઆત કરેલી છે?
આ સિવાય અમે આશીપુરા ગ્રામ પંચાયત, ઉમરેઠ તાલુકા પંચાયત, ઉમરેઠ મામલતદાર કચેરી, જિલ્લા કચેરી, જિલ્લા પંચાયત કચેરી અને કલેક્ટર શ્રી સુધી અમે અરજી કરેલ છે એના વિરોધ માટેની.
મારું નામ હેતલબેન જયપ્રકાશ ગોહેલ છે. ગામ આશીપુરા, તાલુકો ઉમરેઠ, જિલ્લો આણંદ છે અને અમે આશીપુરા ગામના વતની છીએ. અહીંયા અત્યારે અમે ભૂખ હડતાલ પર ઉતર્યા છે, કારણ કે એરટેલ કંપનીના ટાવર અમારા ગામમાં વચ્ચોવચ્ચ બંધાય છે, જેને અમારો સખત વિરોધ છે. એ ગામની બહાર નખાય એ અમારી એવી અરજ છે કે ગામની બહાર નખાય, જેથી અહીંયા કોઈને નુકસાન થાય નહીં. અને અમે જ્યાં સુધી એનો સરકારને નમ્ર અરજ છે કે જ્યાં સુધી અમારી આ સમસ્યાનું નિરાકરણ નહીં લાવે ત્યાં સુધી અમે અહીંયા અચોક્કસ મુદતની હડતાલ પર બેસીશું.
આને લઈને આપણે કોઈ જગ્યાએ રજૂઆત કરેલી છે ખરી?
હા, અમે રજૂઆત કરી છે અને એનો ગ્રામ સભામાં પણ રજૂઆત થઈ છે, એનું નિરાકરણ પણ આવી ગયું છે. તેમ છતાં ઇમરજન્સીમાં રાત્રે 10 વાગે ફોન કરીને અમને અહીંયા મિટિંગ, સામાન્ય સભા બોલાવી છે.